ભરૂચ તાલુકાના વહાલુ ગામ પાસે કાર ચાલકે ટક્કર મારતા રિક્ષાનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. અકસ્માતમાં રિક્ષામાં સવાર બે લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. વર્ષના અંતિમ દિવસે ભરૂચ જિલ્લાના વહાલુ ગામ પાસે રિક્ષા અને કાર વચ્ચે ગંભીર અકસ્માતમાં સરનાર ગામના બે વ્યક્તિના કરુણ મોત નીપજ્યા હતા. હાલમાં નવો બનેલ ભરૂચથી દેરોલનો માર્ગ એક્સિડન્ટ ઝોન સાબિત થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા બે જ દિવસમાં આ માર્ગ ઉપર સર્જાયેલ બે માર્ગ અકસ્માતમાં ત્રણ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ગતરોજ નાઇટ શિફ્ટમાંથી આવી રહેલ એક યુવાનનો ટેન્કર સાથે ધડાકાભેર અકસ્માત થતાં તેનું પ્રાણ પંખીડું ઉડી ગયું હતું, જે બાદ આજરોજ બપોરના સમયે ભરૂચ દેરોલ માર્ગ ઉપર સરનાર ગામના બે વ્યક્તિના માર્ગ અકસ્માતમાં મોત નીપજ્યા છે. ઘટના સ્થળની માહિતી મુજબ રિક્ષામાં સવાર બે જણા ભરૂચથી જઈ રહ્યા હતા. તે દરમિયાન સામેથી આવતી હ્યુન્ડાઈની ગાડી તેઓ સાથે ધડાકાભેર અકસ્માત કરતા રિક્ષાનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને રિક્ષામાં સવાર રિક્ષા ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે રિક્ષામાં સવાર અન્ય એક મહિલાને પણ ગંભીર ઇજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક એકસો આઠની સેવા વડે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓએ પણ દમ તોડ્યો હતો. મૃતક રિક્ષા ચાલક સરનાર ગામનો અલ્તાફ મોહમ્મદ હસન અને શરીફાબેન પટેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલમાં નવીનીકરણ થયેલ ડેરોલથી ભરૂચ સુધીના માર્ગ ઉપર ત્રણ દિવસમાં બે અકસ્માતમાં બેના મોત નીપજ્યા છે. ત્યારે વહાલુ ગામના ડેપ્યુટી સરપંચ સોહેલ પટેલે આ નવા મુખ્ય માર્ગ ઉપર બમ્પ મૂકવામાં આવે તે અત્યંત જરૂરી છે તેવી રજૂઆત પીડબ્લ્યુડી વિભાગમાં કરી છે. તો સામાજિક આગેવાન અબ્દુલ કામથીએ જણાવ્યું હતું કે આગામી અડતાલીસ કલાકમાં જો ભરૂચ દેરોલ માર્ગ ઉપર આવતા ગામોના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર સ્પીડ બ્રેકર મૂકવામાં નહીં આવે તો જલદ રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।